નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ લાભદાયી રહેવાનો છે. આજે કામના સ્થળે કોઈ સમસ્યા આવી શકે છે, પરંતુ શાંતિથી તેનો ઉકેલ લાવવા માટે પ્રયત્ન કરવો ફાયદાકારક રહેશે. ખાસ કરીને આર્થિક બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખો. પરિવાર સાથે આજે બહાર જમવા જવાનો પ્લાન બનાવવો હિતાવહ રહેશે. આ સાથે જ ઘરના સામાનમાં પણ આજે ખરીદી કરી શકો છો. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ વધારે સારો રહેવાનો છે. આજે આ રાશિના જાતકો માટે લાભદાયી રહેવાનો છે દિવસ અને નાણાકીય લાભ થવાની પણ શક્યતાઓ છે. કામના સ્થળે આજે કોઈ નવો પ્રોજેક્ટ મળે તેમાં સારી સફળતા મળી શકે છે. નજીકના કોઈ સંબંધી સાથે આજે નવો વેપાર શરૂ કરવા પહેલાં વિચાર કરી લેવો હિતાવહ રહેશે. કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે આજે કોઈ નાણાકીય વ્યવહાર ના કરો. પરિવારમાં કોઈ નવા અને ખુશીના સમાચાર મળી શકે છે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ધંધાકીય બાબતે લાભદાયી રહેશે. સ્વાસ્થ્ય પર ધ્યાન નહીં આપો તો મુશ્કેલીનો સામનો કરવો પડશે. ધંધાકીય બાબતોમાં આજે પ્રગતિના માર્ગ ખુલી શકે છે. જો તમે કોઈ નવી નોકરીની શોધમાં છો તો આજે સારા સમાચાર મળશે. પરિવારમાં હસી ખુશીનો માહોલ રહેશે. નિષ્ઠાથી કામ કરશો તો રાજકીય અને સામાજિક ક્ષેત્રમાં સારું સ્થાન અને સન્માન મળશે. જૂના મિત્રો સાથે પણ આજે ભેટ થઈ શકે છે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ ધનનો વિપુલ માત્રામાં લાભ દેખાઈ રહ્યો છે. રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા લોકો માટે આજનો દિવસ સારો રહેશે. નોકરી કરી રહેલા લોકોને આજે નવા પ્રોજેક્ટ મળશે, જેના માટે સહકર્મચારીઓ સાથે મળીને કામ કરશો તો ફાયદો ચોક્કસ થશે. કોઈ જૂના વિવાદનો અંત આવતા આ વાત પરિવારમાં હસી ખુશીનો માહોલ જોવા મળશે. શૈક્ષણિક ક્ષેત્રે જોડાયેલા વિદ્યાર્થીઓની મહેનત આજે રંગ લાવી શકે છે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ એ રાજકીય બાબતોમાં ફાયદો દેખાઈ રહ્યો છે. આ સાથે જ ધનનો લાભ પણ થઈ શકે છે. નોકરી અને વેપાર સાથે સંકળાયેલા લોકોને આજે સફળતા મળી શકે છે. કામના સ્થળે આજે માન સન્માન મળશે અને પ્રમોશન પણ મળી શકે છે. વેપાર ધંધા માટે કરેલી યાત્રા આજે ફળદાયી બનશે. પરિવાર સાથે આજે બહાર જવાનો પ્લાન કરશો તો ફાયદાકારક રહેશે. કન્યા રાશિના જાતકોને આજનો દિવસ મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. આજે તમને પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. ધાર્મિક કાર્ય અને આધ્યાત્મિક કાર્યમાં રસ વધી રહ્યો છે. પારિવારિક માહોલમાં ખુશનુમા રહેશે અને વાણી પર ખાસ નિયંત્રણ રાખવું, નહીં તો તમારે કોઈ વાતને કારણે ખરાબ લાગી શકે છે. વાહન ચલાવતી વખતે આજે ખાસ ધ્યાન રાખજો, નહીં તો અકસ્માતથી પણ તમારી જીવનમાં કોઈ મુશ્કેલી આવી શકે છે. આ સાથે જ આર્થિક સ્થિતિ પણ તમારી સારી રહેશે.
તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ પરિણામ આપનારો રહેશે. બિઝનેસમાં આજે તમને લાભ થઈ રહ્યો છે અને નોકરીમાં પ્રમોશન મળવાના યોગ છે. બિઝનેસમાં વિસ્તારની યોજના બનાવશો અને પ્રોપર્ટીમાં રોકાણ કરવા માટે આ એકદમ અનુકૂળ સમય છે. કામની વ્યસ્તતાને કારણે આજે તમે થોડા ગૂંચવાયેલા રહેશો, પણ સફળતા મળશે. આર્થિક સ્થિતિ મજબૂત થતાં તમારું મન પણ પ્રસન્ન રહેશે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં સારું પ્રદર્શન કરશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ પારિવારિક માહોલ સારો રહેશે અને પરિવારના લોકો સાથે હસી ખુશીમાં સમય પસાર કરશો. પરિવારજનો અને મિત્રો સાથે કોઈ યાત્રા પર પિકનિક જવાનો પ્લાન બનાવશો. નોકરીમાં પ્રમોશન મળી શકે છે. ધનલાભ થવાના પણ યોગ બની રહ્યા છે. વૈવાહિક જીવનમાં ખુશહાલી આવશે. જીવનસાથીને ભેટ વગેરે આપી શકો છો. સ્વાસ્થ્યને લઈને લાપરવાહી ના દેખાડો. વિદ્યાર્થીઓનું મન અભ્યાસમાં નહીં લાગે, જેના કારણે તેમને પરેશાની થઈ શકે છે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. વેપાર ધંધામાં આજે તમને પારાવાર લાભ થઈ રહ્યો છે અને તમે આના કારણે બિઝનેસનો વિસ્તાર કરવાની પણ યોજના બનાવશો. પરંતુ કોઈ પણ નવું કામ શરૂ કરતા પહેલાં બચો, નહીં તો તેના કારણે તમને મુશ્કેલીનો સામનો કરવો પડશે. આજે તમારા કામમાં સફળતા મળતા ધનલાભ થશે, પણ તેની સાથે સાથે ધનનો વેડફાટ પણ વધશે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ અટકી પડેલા કામ પૂરા થશે. કોઈ જગ્યાએ પૈસા અટવાઈ ગયા હશે તો તે પાછા મળતા તમારી ખુશીનો પાર નહીં રહે. તમે જે પણ કામમાં જે હાથ નાખશો તેમાં તમને સફળતા મળવાની છે. એના માટે તમારે પૂરતી મહેનત કરવી પડશે. પરિવારના લોકોનો ભરપૂર સાથ મળશે અને સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. આજે તમને થોડી બેચેની સતાવી શકે છે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. કામના સ્થળે આજે તમને સફળતા મળતા તમારી ખુશીનો પાર નહીં રહે. આવકમાં વૃદ્ધિ થવાના યોગ બની રહ્યા છે. જો કે કામનું ભારણ વધતા આજે તમને થોડી મુશ્કેલીનો સામનો કરવો પડશે. પારિવારિક માહોલ ખુશનુમા રહેશે અને મિત્રો અને પરિવારના લોકો આજે સંપૂર્ણ સાથ સહકાર આપશે. સંતાન તરફથી પણ તમને સંપૂર્ણ સાથ સહકાર મળશે. મીન રાશિના જાતકોને આજે નાણાકીય લાભ થવાનો છે. સમાજમાં સારું સ્થાન અને માન સન્માન મળી શકે છે. આજે કામના સ્થળે પણ લાભની તકો મળી શકે છે. જો કે નોકરી માટે આજે કોઈ પ્રયત્નો કરી રહ્યા હોય તો તેમાં પણ સફળતા મળશે. શેર માર્કેટમાં આજે રૂપિયા નાખવા, પરંતુ કોઈ એક્સપર્ટની સલાહ લેવી જરૂરી છે. પરિવારના લોકો સાથે સમય વિતાવવો પણ ફાયદાકારક રહેશે. વેપારી ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને આજે સારા રૂપિયા મળી શકે છે.